Dahod દિવસે ને દિવસે હવે ક્રાઇમ સિટી બની રહ્યું છે, કારણ કે રોજ સવારે ઉઠીને દાહોદના સમાચાર ન સાંભળીએ એવું બને જ નહીં. દાહોદમાં થોડાક દિવસ પહેલા દાહોદના સંજેલીમાં મણિપુર જેવો કિસ્સો સામે આવ્યો હતો કે જ્યાં એક મહિલાની અર્ધનગ્ન હાલતમાં રોડ રસ્તા પર ફેરવવામાં આવી હતી. આજે એવો કિસ્સો સામે આવ્યો છે કે દાહોદ ધાનપુરાના પીપેરો ગામે છુટકારો પામવા પાડોશીની મદદ લઈ પરિણીત પ્રેમિકાએ પ્રેમીની હત્યા કરી નાખી અને બંને મળીએ ઇકો ગાડીમાં ભરી તેને સાદરા ગામે ફેંકી દેવામાં આવ્યો. હવે મામલો કંઈક એવો છે કે પીપોરી ગામમાં યુવકને તેના ફળિયામાં રહેતી એક પરિણીત સાથે આડા સંબંધ હતા, પરંતુ કોઈ કારણોસર તે પરિણીતા આડો સંબંધ રાખવા ન માંગતી હતી, જેથી કરીને પરિણીતને તેનો પાડોશી સાથે વાતચીત કરીને યુવકને મોતને ઘાટ ઉતારીને લાશને સાદરા ગામે સેવાનિયાથી નગવાવ રોડની બાજુમાં ફેંકી દીધો અને પુરાવાનો ટોટલી નાશ કરી દીધો છે, જેની જાણ દાહોદ પોલીસને હતી. તો દાહોદ જિલ્લા પોલીસ ટીમે ગણતરીના દિવસોમાં જ પોલીસે આજ હત્યાનો ભેદ ઉકેલી દીધો છે અને દાહોદ પોલીસની એક સરાહનીય કામગીરી સામે આવી છે.